સૌથી પહેલાં એક ડીશ લેશું. ડીશની અંદર કંકુ, અબીલ, ગુલાલ, ચંદન અને ચોખા, બે સોપારી લેશું, કપૂર લેશું, આસોપાલવના પાંચ પાન લેશું અને ધ્રો લેશું. શુદ્ધ જળનો એક લોટો ભરીને લેશું. ભગવાન ગણપતિજીને અભિષેક કરવા માટે પંચામૃત લેશું, ફૂલથી પૂજન કરવા માટે ફૂલ લેશું અને ભગવાન ગણપતિજી માટે જનોઈ, માળા અને ગણપતિજી માટે વસ્ત્ર અને રિદ્ધિ સિદ્ધિ માટે પણ વસ્ત્ર લેશું. ત્યાર પછી એક શ્રીફળ લેશું. સાથીઓ કરવા માટે મગ લેશું, ચોખા લેશું, ગંગાજળ લેશું. ભગવાન ગણપતિજી મહારાજનું પૂજન કરવા માટે તુલસીપત્ર લેશું અને ભગવાનને થાળ ધરવા માટે ડ્રાયફ્રૂટ, લાડુ કે ફળફૂલ જે અવેલેબલ હોય તે લઈ શકાય અને દીવો કરવા માટે એક દીપ લેશું અને છેલ્લે આરતી કરવા માટે એક આરતીની ડીશ તૈયાર કરશું. તો આટલી સામગ્રી આપણે તૈયાર કરી અને ગણપતિજી મહારાજનું આપણે પૂજન કરી શકીએ છીએ.